ધ ધ ક્લોથ કાપડ ખરાબ હતું હી ટુ લોન્ડ્રી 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 મેન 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 તે ધોબી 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 પાસે ગયો પ્લીઝ હેલ્પ મી મહેરબાની કરીને મને મદદ કરો માય ક્લોથ is ડર્ટી મારું કપડું ખરાબ છે પ્લીઝ wash it ક્લીન મહેરબાની કરીને તને ધોઈને સાફ કરી આપો નો આઈ એમ બિઝી ના હું વ્યસ્ત છું ધ માઉસ shouting. ઉંદરે બૂમો પાડવાની શરૂ કરી ધ લોન્ડ્રી મેન is નોટ ગુડ ધોબી સારા નથી હી કાન્ટ વોશ માય ક્લોથ તે મારું કપડું ધોઈ શકતા નથી હી કાન્ટ ક્લીન ઓર આયન ક્લોથ તે કપડું ધોઈ કે ઇસ્ત્રી નથી કરી શકતા ડોન્ટ મેક અ નોઇસ અવાજ ન કર ધ લોન્ડ્રી મેન વોશ એન્ડ આયન ધ પીસ ઓફ ક્લોથ ધોબીએ કપડાનો ટુકડો ધોઈને ઇસ્ત્રી કરી આપ્યો ધ માઉસ વેન્ટ ટુ ટેલર ઉંદર દરજી પાસે ગયો ઓ દરજી મહેરબાની કરી એક ટોપી બનાવી આપો નો એમ બિઝી ના હું વ્યસ્ત છું ધ માઉસ શાઉટિંગ ઉંદરે બૂમો પડવાની શરૂ કરી

ઓ નિડલ વુમન માય કેપ ઇઝ સિમ્પલ ઓ ભરતકામ વાળા બેન મારી ટોપી સાદી છે પ્લીઝ ડેકોરેટિડ વિથ લેસ એન્ડ સમ ડિઝાઇન મહેરબાની કરી તેને દોરી અને છાપતી શણગારી આપો નો આઈ એમ બિઝી ના હું વ્યસ્ત છું ધ માઉસ શાઉટિંગ ઉંદરે બુમા પાડવાની શરૂ કરી ધીસ નિડલ વુમન ઇઝ ગુડ ફોર નથિંગ આ ભરતકામ વાળા બેન નક્કામાં છે શી ડેકોરેટ માય કેપ તેઓ મારી ટોપી શણગારી શકતા નથી ડોન્ટ મેક નોઈઝ અવાજ ન કર શી ડેકોરેટેડ ધ કેપ વિથ અ ગોલ્ડન લેસ એન્ડ અ રોઝ टोपी captain. Captain सारी नहीं लुक मै के ચાલો બદલા બદલી કરીએ નો આ લવ માય બ્લ્યુ કેપ ના મને મારી ભૂરી ટોપી ગમે છે ઇટ હેઝ અશોક ચક્ર તેમાં અશોક ચક્ર છે ધ માઉસ ઉંદરે બૂમો પાડવાની શરૂ કરી ધ કેપ્ટન ઇઝ નોટ ગુડ કેપ્ટન સારા નથી હી કેનોટ એક્સચેન્જ ધ કેપ તે ટોપી અદલાબદલી કરી શકતા નથી ડોન્ટ શાઉટ બૂમો ધેર ઇઝ અ કેટ ઇન ધીસ રૂમ આ ઓરડામાં એક બિલાડી છે ધ માઉસ રેન અવે વિથ હિઝ કેપ ઉંદર તેની ટોપી લઈને ભાગી ગયો